લીલી નાઘેર તરીકે ઓળખાતા સોરઠ પ્રદેશમાં નારિયેળીનું મબલખ ઉત્પાદન થાય છે, પરંતુ છેલ્લા પાંચેક વર્ષથી નારિયેળીના પાકમાં સફેદ માખી એટલે કે મસીનો ઉપદ્રવ વધી જતા પાકને વ્યાપક નુકસાન પહોંચી રહ્યું છે. હાલના વર્ષે Gir Somnath જિલ્લામાં આશરે 14,000 હેક્ટર વિસ્તારમાં નારિયેળીનું વાવેતર થયેલું છે. સતત પાક નિષ્ફળ જતા અને ખર્ચ વધતા હવે બાગાયતી ખેડૂતો નારિયેળીના બગીચા કાપી નાખવા મજબૂર બન્યા છે. આવી જ સ્થિતિ વેરાવળ તાલુકાના સોનારિયા ગામમાં જોવા મળી રહી છે, જ્યાં ખેડૂતો દ્વારા નારિયેળીના વૃક્ષોનું કટિંગ કરીને આખા બગીચા નષ્ટ કરવામાં આવી રહ્યા છે.
બગીચાની અંદર અત્યારે તો ખરાબ સ્થિતિ છે, તમે જોવો જ છો, અહીંયા ખંડેર જેમ પડ્યું છે બધું કપાયેલ. વ્હાઇટ ફ્લાયના ત્રાસથી જે એનો એટેક છે એ વધારે છે અને કોઈ એનો ઈલાજ નથી કે કોઈ એવી દવા નથી કે એ છાંટવાથી એનો કંઈ નિકાલ આવે. મતલબ કે 20-25 દિવસ સારું રહે, પછી રેગ્યુલર દવા દર મંથલી છાંટવી પડે છે, પોસાય એમ નથી. ઉપરથી વ્હાઇટ ફ્લાયના કારણે પત્તા બ્લેક પડી જાય, સૂર્યપ્રકાશની ક્ષમતા છે નાળિયેરી ઓછી લઈ શકે, એના કારણે ફાલ ખરી જાય છે, તો એના કારણે ઉત્પાદન ઓછું છે, પોસાય એમ નથી.
આ સોનારિયાની આજુબાજુના વિસ્તારમાં સૌથી પુષ્કળ પ્રમાણમાં નાળિયેરીનું વાવેતર હતું, પણ જે વ્હાઇટ ફ્લાયના ત્રાસને હિસાબે હવે છેલ્લા 3 વર્ષથી દરેક ખેડૂત પોતપોતાના બગીચા કાઢવા માંડી ગયા છે. વ્હાઇટ ફ્લાય પરેશાન કરે છે અને બીજા નંબરમાં જે ફાલ છે ને એ ખરી જાય છે અને જ્યારે ઉત્પાદન થોડું ઘણું થાય ત્યારે બજાર રહેતી નથી અને જ્યારે ઉત્પાદન હોય ત્યારે ભાવ વધારે હોય છે.
Gir Somnath જિલ્લામાં છેલ્લા 4થી 5 વર્ષથી સફેદ માખીના ઉપદ્રવના કારણે નારિયેળીનું ઉત્પાદન દિન પ્રતિદિન ઘટી રહ્યું છે. પરિણામે અનેક વિસ્તારોમાં ખેડૂતો પોતાના બગીચામાં નારિયેળીઓ કાપવા લાગ્યા છે, જે બાગાયત ક્ષેત્ર માટે ચિંતાજનક સ્થિતિ ઊભી કરે છે. જોકે કૃષિ પાક વિષયના નિષ્ણાંત વૈજ્ઞાનિક રમેશભાઈ રાઠોડે આવા ખેડૂતોને સૂચન કરતા નારિયેળીના બગીચા નષ્ટ ન કરવાની અપીલ કરી છે.
ખાસ કરીને આમ નારિયેળીનો પાકની જો વાત કરીએ તો નારિયેળી કલ્પવૃક્ષ ગણાય, કારણ કે એના દરેક ભાગનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક થાય. નારિયેળીના લીલા ત્રોપાનો ઉપયોગ થાય, સૂકા નારિયેળનો આપણે શ્રદ્ધા તરીકે નારિયેળ તરીકે ઉપયોગ કરતા હોઈએ, એનું જે થડ છે, એના પાંદડા છે, એની સળીઓ, એટલે દરેક ભાગનો કહેવાનો અર્થ ઉપયોગ થાય. અને આપણા Gir Somnath જિલ્લાની વાત કરીએ તો અંદાજિત 14,000 હેક્ટર કરતાં પણ વધારે નારિયેળીનું વાવેતર છે. નવા નારિયેળીના વાવેતર કે નવી જે જાતો છે, ખાસ કરીને ડીટી વેરાયટીઓનું પણ ખૂબ મોટા વિસ્તારની અંદર વાવેતર થતું હોય, F2 વેરાયટીઓ પણ, દેશી, આવી ઘણી જાતની નારિયેળીની જાતોનું વાવેતર થતું હોય છે અને એટલો વિસ્તાર પણ Gir Somnath જિલ્લાની અંદર ખાસ રહેલો છે. ઘણી જગ્યાએ ઘણા પ્રશ્નો પણ દરેક પાકની અંદર આવતા. એમ નારિયેળીની અંદર એક સફેદ માખીનો, જેને કહેવાય રૂગોસ્પારિંગ વ્હાઇટ ફ્લાય, એટલે કે સફેદ માખી ખેડૂત મિત્રો કરતા હોય અને મસી તરીકે ઓળખતા હોય ઘણી વખત, એ માખીનો પ્રશ્ન છે. ઘણી જગ્યાએ નારિયેળીના જે પ્રમાણેના નારિયેળ આવવા જોઈએ, એટલે જૂની જાતો હોય, ઘણી વખત સારું જાતનું બિયારણ ન હોય ને એનો પૂરો પોષણ ન મળવાને લીધે ઉત્પાદન નથી મળતું એ પ્રશ્નો છે, ઘણી કે નારિયેળ ખરવાના પ્રશ્નો છે. તો આ બધા પ્રશ્નને લીધે ઘણી વખત થાકી અને ખેડૂત મિત્રો બગીચાઓ કટિંગ કરતા હોય. પરંતુ મારી ખાસ સલાહ છે કે નારિયેળીનો પાક બાગાયતી પાકોની અંદર ખૂબ એક આગવું સ્થાન ધરાવે છે અને આ પાકની બારે મહિના ડિમાન્ડ રહેવાની છે. માર્કેટની અંદર ખૂબ સારા ભાવ મળવાની સંભાવનાઓ પણ છે. એટલે નારિયેળના બગીચા હોય એને સાચવીએ, નવા બગીચાઓનું આયોજન કરતા હોય સારી જાતના બગીચાઓ કરીએ, એની અંદર પૂરું પોષણ દઈએ. ખાતરની અંદર ઘણી વખત એક બે પ્રકારના ન્યુટ્રિયન્ટ આપી દેતા હોય, સાથે સૂક્ષ્મ તત્વોના ખાતરો, એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ, સાણિયું ખાતર, અળસિયાનું ખાતર, ઘન જીવામૃત, જીવામૃત, ઓર્ગેનિક જે દવાઓ છે, પ્રાકૃતિક દવાઓ, દસપણી અર્ક, નિમાસ્ત્ર, લીંબોળીના અર્કની જે પણ દવાઓ બજારની મળતી એનો સ્પ્રે કરી અને સફેદ માખીને અટકાવવા માટે બિવેરિયા બાઝિયાના નામની જૈવિક જંતુનાશક દવા અથવા તો એઝાડિક્ટિન જે અલગ અલગ પીપીએમનું મળતું એનો સ્પ્રે કરીએ, ખૂબ સારી રીતે આપણું નિયંત્રણ થશે અને નારિયેળના બગીચાઓ બચશે અને ઉત્પાદન પણ મળશે.
સફેદ માખીના ઉપદ્રવ જો સમયસર નિયંત્રિત ન થાય તો Gir Somnath જિલ્લાના નારિયેળી આધારિત બાગાયત અને ખેડૂતોની આવક પર ગંભીર અસર પડી શકે છે. આ ચિંતાએ ખેડૂતોની રાતોની ઊંઘ ઉડાડી દીધી છે. ગીર સોમનાથથી ધર્મેશ જેઠવાનો અહેવાલ, ETV Bharat.